કોસી નદી દર વર્ષે તબાહી મચાવે છે. ભાગલપુરના નવગાછિયા સબ ડિવિઝનમાંથી પસાર થતી કોસી નદીએ આ વર્ષે ઘણા ગામોમાં સેંકડો ઘરો અને સેંકડો એકર જમીનને ઘેરી લીધી છે. નવાગાછિયા સબ ડિવિઝનના ખારીક બ્લોક હેઠળના સિંહકુંડ ગામનું અસ્તિત્વ નષ્ટ કરવા માટે કોસી નદીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ભાગલપુરના નવગાછિયા સબ ડિવિઝન હેઠળના ખારીક બ્લોકના સિંહકુંડ ગામમાં કોસી નદી તબાહી મચાવી રહી છે. કોસી નદીમાં એક ડઝનથી વધુ મકાનો ડૂબી ગયા હતા. થોડા જ સમયમાં પાકું મકાન ધૂળમાં લપેટાઈ રહ્યું છે. કોસીમાં પાયમાલીનો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જેમાં એક કોન્ક્રીટનું મકાન પત્તાના ડેકની જેમ તૂટીને કોસી નદીમાં ડૂબી ગયું છે. ચિત્ર ભયાનક છે, લોકો ભયભીત છે. છેલ્લા વીસ દિવસથી ભારે ધોવાણ થઈ રહ્યું છે. કોસીનો પ્રવાહ આત્માને ઉત્તેજિત કરે છે. અચાનક ભારે ધોવાણ શરૂ થયું. ધોવાણની ગતિ એટલી ઝડપી છે કે છેલ્લા એક સપ્તાહમાં આઠ લોકોના ઘર નદીમાં ડૂબી ગયા છે. પંદર લોકોના ઘર કોસી નદીના મુખ પર છે, જે ગમે ત્યારે ધોવાણનો ભોગ બની શકે છે. ધોવાણની ઝડપ જોઈને નદી કિનારે રહેતા લોકો પોતાની મહેનતથી કમાણીથી બનેલા મકાનો તોડીને પોતાનો સામાન લઈને ભાગી જવાની તૈયારી કરી રહ્યા છે. કેટલાક લોકો પોતાના ઘર છોડીને સલામત સ્થળોએ ગયા હતા.
यहाँ पर कुछ काम होने वाला नहीं है, बस सिर्फ बोरा देखते हैं, जमा कर देता है ठेकेदार ने, बस उसके बाद कोसी में स्वयं चला जाता है। यहाँ पर एक भी बोरी का जगह नहीं अथी नहीं हो रहा है, काम सही कोई काम नहीं चलता है।
तो कंपनी का मालिक उलिक को आया है?
हाँ, मालिक तो है, मुंशी एक तो है, मुंशी ये नहीं करवाता है, मालिक नहीं मालिक आता है, नहीं मुख्तियार आता है, कोई भी आदमी नहीं, एक तो कोई आदमी नहीं, बस बोरिया भर के जमा किया, कोसी में गया, अब फिर जमा हो रहा है।
विभाग का कोई आदमी बोरा खाली भरा है।
हमरा तऽ लइए गेलै लक्ष्मी लए कऽ। आइ कोनो लाठी आयल हो दै ले लक्ष्मी के विदा करी कऽ। दू लाख के तऽ गाछ गेलै, हमरो बारह लाख के घर गेलै।
बोलो न माँ,
कुछ नहीं हमरा
आइ कोनो लाठी
बोलो हमरा।
दिल्ली पंजाब कमाए के बेटा घर बनेने।
हाँ, ऐसे बोलो।
बहुत मेहनत लगता, बहुत खर्चा लगता है, बहुत। अब सरकार कुछ नहीं देता है, कर जाता है। चार खेप घर हट गया हमरा को, चार चार बार, एक बार कुछ नहीं सरकार देता है।
चार चार बार क्या मांग करेंगे?
मांग करेंगे बसवास दीजिए, घर दीजिए।
કોસીનો પ્રવાહ એટલો ખતરનાક બની ગયો છે કે જમીન અને મકાનોના ભાગો કાપીને કોસીના પ્રવાહમાં ભળી રહ્યા છે. દર વર્ષે આવી જ સ્થિતિ જોવા મળે છે. દર કલાકે વીસથી ત્રીસ ફૂટ જમીનનું ધોવાણ થઈ રહ્યું છે અને કોસીમાં ભળી રહ્યું છે. ગ્રામજનો ભયભીત છે અને તેમની સંભાળ રાખનાર કોઈ નથી. ગ્રામજનોમાં જનપ્રતિનિધિઓ અને વહીવટી તંત્ર પ્રત્યે પણ રોષ છે. આ ગામ કોસી નદીથી ઘેરાયેલું છે. ગામમાં પહોંચવાનું માધ્યમ બોટ દ્વારા છે. બીજી બાજુથી પસાર થવા માટે એક પણ પાકો રસ્તો નથી, છતાં જનપ્રતિનિધિઓ આ તરફ ધ્યાન આપતા નથી. ધોવાણ વિરોધી કામો થઈ રહ્યા છે, પરંતુ ધારાસભ્યો અને સાંસદોએ જાણવું જોઈએ કે તે કેવી રીતે થઈ રહ્યું છે.
देखिए, बात यह है, कटाव तो पहले तो पहले उतना कटाव नहीं होता था। पहले गंगा का धारा जो था ना, ढंग से चलता था। अब वो क्या कहा जाए, वो कहाँ बराज, हाँ कहाँ पर फरक्का बराज में सो गाद बैठ गया, वो पत्थर का रूप ले लिया, ऊंचा हो गया, बैठते बैठते बैठिए रहा, तो पानी टप नहीं पाता। जब तक गाद को समाप्त नहीं करेगा तब तक बाढ़ रहेगा, कटाव चलते रहेगा। मैं तो साग खास करके बिहार सरकार, केंद्र सरकार से आग्रह करता हूं, अपील करता हूं, इन लोगों को इतना जो कटाव में पैसा लगाता है, जहां गंगा का किनारा है, जहां कटता है, यहां से वहां बाउंड्री बाल दे दे, ढलाई कर दे, हाँ मजबूत ढलाई कर दे, उतरने का सीढ़ी उतार दे गंगा में। काहे के लिए इतना इतना पैसा फेंक रहा है? लूटने का चक्कर है।
ધોવાણના નામે કોસીમાં વાંસ કાપીને રેતીની થેલીઓ નાખવામાં આવી રહી છે, તે પણ કોસીના જોરદાર પ્રવાહમાં ધોવાઈ રહી છે. જ્યારે કોઈ ગુસ્સે થાય ત્યારે જ જળ સંપત્તિ વિભાગ જાગે છે. જો એકાદ બે મહિના પહેલા ધોવાણ વિરોધી કામગીરી જોરશોરથી કરાઈ હોત તો આ સ્થિતિ સર્જાઈ ન હોત. હવે આ કામગીરી ઈંટના મૂળામાં ભૂસકો સમાન સાબિત થઈ રહી છે. હજુ સુધી ન તો વહીવટી તંત્ર કે ન તો કોઈ જનપ્રતિનિધિ અહીં કાળજી લેવા પહોંચ્યા છે.
हाँ, उसके पहले जो है एंटी इरोजन का काम नहीं हो पाया, तो यहाँ फिर फ्लड के टाइम में जब पानी बढ़ा तो यहाँ कटाव हुआ, तो ग्रामीण वगैरह और विधायक महोदय सब विभाग को सूचित किए, तो वहाँ से फिर नवछा एग्जीक्यूटिव साहब हम लोगों को यहाँ भेजे देखने के लिए। देख के भी हम लोग report किए कि हाँ सही में यहाँ पर कटाव हो रहा है। तो फिर अध्यक्ष महोदय एस सी साहब को यहाँ लाए थे, यहाँ साइड पूरा घूमे, घूमने के बाद तब कहे कि ठीक है, इसका स्लोप कटिंग कीजिए। तब तक यहाँ शुरू में स्लोप कटिंग हुआ।
क्या क्या काम हुआ था?
स्लोप कटिंग करने के बाद दो तीन दिन के अंदर पानी तेजी से बढ़ा, वो स्लोप कट गया। फिर बेम्बू रोल का काम चालू हुआ।